જામજોધપુરમાં સીદસર ઉમિયાધામ ટ્રસ્ટના પ્રમુખના રાજીનામાની માંગ ઉઠી છે. આગામી છ તારીખે ઉમિયાધામ ખાતે ટ્રસ્ટી મંડળની બેઠક મળશે, ત્યારે જામજોધપુરમાં અગ્રણીએ socialmedia પર એક ઓડિયો મૂક્યો છે. નકલી ટોલનાકા પ્રકરણમાં ઉમિયાધામ ટ્રસ્ટના પ્રમુખનો પુત્ર આરોપી છે. ઉમિયાધામ ટ્રસ્ટના પ્રમુખ જયરામ પટેલના રાજીનામાની ત્યારે માંગ ઉઠી છે. કડવા પાટીદાર સમાજના યુવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જય ઉમિયાજી, જય સરદાર, જય પાટીદાર. મિત્રો, હું જામજોધપુરથી અશ્વિનભાઈ વાછાણી. અત્યારે કડવા પાટીદાર સમાજની અંદર એક સળગતો પ્રશ્ન ચાલી રહ્યો છે, તે છે જયરામભાઈ પટેલના રાજીનામાનો, કે જયરામભાઈ પટેલ ઉમિયાધામ શિક્ષણમાંથી રાજીનામું આપે. એનું કારણ એક જ છે કે જયરામભાઈ પટેલના પુત્ર અમરીશભાઈ પટેલ નકલી ટોલનાકામાં એની સામે એફઆઈઆર થયેલ છે અને આ જયરામભાઈ પટેલના પુત્ર હોવાના નાતે કડવા પાટીદાર સમાજને નીચું જોવાપણું થઈ રહ્યું છે. તો જયરામભાઈ પટેલને વહેલામાં વહેલી તકે પોતાનું રાજીનામું ઉમિયાધામ શિક્ષણના પ્રમુખ પદેથી આપી દેવું જોઈએ. અને જયરામભાઈ પટેલને જો આ મેસેજ મળે તો મારી વિનંતી છે કે જયરામભાઈ, તમે અમારા વડીલ છો, તમે શિક્ષણ ઉમિયાધામમાં ઘણી બધી સેવા આપી છે, ભલે જે રીતના આપી એ રીતના ઘણી સેવા આપી છે. હવે મારી તમને વિનંતી છે કે તમે હવે સોમાનભેર થોડી ઘણી જે આબરૂ બચેલ છે એ આબરૂ બચાવી અને રાજીનામું આપીને અને નિવૃત્તિ જાહેર કરી દો. જો જયરામભાઈ રાજીનામું નહીં આપે તો અત્યારે કડવા પટેલ સમાજના યુવાનોમાં જબરજસ્ત રોષ છે. તો આજની તો પાંચ દી, પંદર દી, વીસ દી, મહિના દી પછી જયરામભાઈ પટેલને રાજીનામું આપવું જ જોશે. અને બીજું કે તારીખ છના રોજ ઉમિયા માતાજી મંદિર શિક્ષણની ટ્રસ્ટી મંડળની મિટિંગ રાખવામાં આવેલ છે. તો આ મિટિંગની અંદર તમામ ટ્રસ્ટી મંડળને મારી વિનંતી છે કે તમારી પાસે વાત ટ્રસ્ટી મંડળમાં એટલી સત્તા છે કે જયરામભાઈ પટેલનું પ્રમુખ પદેથી રાજીનામું લઈ શકો છો, તો તમે કેમ હિંમત નથી કરતા કે સમાજમાં આટલો બધો રોષ છે, સમાજમાં આટલું બધું ફાટફૂટી હાલે છે, છતાં પણ તમે જયરામભાઈ પટેલનું રાજીનામું લેવાની કોઈ કેમ કોઈની હિંમત નથી હાલતી? એનો મતલબ એવો તો નથી ને કે તમે આમાં ભાગીદાર છો. હવે વાત રહી સીદસર ઉમિયાધામ મંદિરની, તો સીદસર ઉમિયાધામ મંદિર આજ કોઈની પ્રાઇવેટ પેઢી નથી કે ચાર જણાની ચંડાળ ચોકડી આ મંદિરમાં કે એમ થાય. આ ઉમિયાધામ મંદિર સીદસર આખા કડવા પટેલ સમાજની નાયતનું છે ને આ મંદિરનું નિર્માણ કડવા પટેલ સમાજના દાતાઓ, ભામાશાઓ અને યુવાનોથી આનું નિર્માણ થઈ ગયેલ છે. એટલે કોઈને એવી હવા નહીં રાખવાની કે આ ચાર જણાની ચો ચંડાળ ચોકડી આ મંદિરની અંદર મન થાય એવો વહીવટ કરી શકે. જો આ જયરામભાઈ પટેલનું છ તારીખે ટ્રસ્ટી મંડળ રાજીનામું નહીં આપે અને જયરામભાઈ પટેલ સ્વેચ્છાએ રાજીનામું નહીં આપે તો આનું પરિણામ બહુ જ ગંભીર આવશે, તેની નોંધ લેશો. ને પછી સમાજના આગેવાનો એમ ના કહેતા કે કડવા પટેલ સમાજમાં બે ભાગ પાડવાનું તમે કામ કરો છો. કડવા પટેલ સમાજમાં બે ભાગ કરવાનું યુવાનો કામ નથી કરતા, યુવાનો સાચા માર્ગે છે. ને અત્યાર લગી ઉમિયા માતાજી મંદિરની પરિસ્થિતિ કેવી હતી, આજ વર્ષોથી આ આજ ચંડાળ ચોકડી જ ઉમિયા માતાજી મંદિરનો વહીવટ કરે છે અને કરોડો રૂપિયાનો વહીવટ એનું મન થાય એ રીતના કરે છે અને કોઈને પૂછવામાં આવતું નથી. જેથી કરીને મારી વિનંતી છે કે છ તારીખે કાં જયરામ બાપા રાજીનામું આપી દે અને જો રાજીનામું ના આપે તો ટ્રસ્ટી મંડળ એનું રાજીનામું મિટિંગમાં લઈ લે અને મંજૂર કરે. બીજું કે મારે મૌલેશભાઈ ઉકાણીને કહેવાનું છે કે મૌલેશભાઈ ઉકાણી, તમે આ સંસ્થાના ચેરમેન છો, તમે એક સજ્જન માણસ છો, તમે એક સારા માણસો છો, તમારા ફાધરની પણ છાપ એક સજ્જન માણસની છે, તો તમારે જયરામભાઈ પટેલનું એવું બધું શું કામ છે કે તમે જયરામભાઈને એક પણ શબ્દ બોલી નથી શકતા કે મંદિરમાં એક શબ્દ પણ બોલી નથી શકતા? હા, એટલે મારી મૌલેશભાઈને વિનંતી છે કે તમે આમાં એન્ટર થાવ અને આ સમાજમાં જે સળગતો પ્રશ્ન છે, એક વ્યક્તિને નામે આખો સમાજમાં ફાટા પડે છે, ભાગ પડે છે, તો આવું ના થાય એના માટે તમારે આમાં એન્ટર થઈને આ પ્રશ્નનો નિકાલ લઈ આવવો જોઈએ અને જયરામ બાપાનું રાજીનામું લઈ લેવું જોઈએ, જેથી કરીને આપણો કડવા પટેલ સમાજ અકબંધ રહીએ. અને બીજી વાત એ છે કે આ યુવાનોનો જે રોષ છે એ જ્યારે પાટીદાર અનામત આંદોલન હાલતું હતું ત્યારે જયરામ બાપાએ માત્ર ને માત્ર સમાજને લોલીપોપ આપી અને સરકારમાં હાલતા જઈને અને સરકાર પાસે ફાઇલો પાસ જ કરાવવાનું કામ કર્યું છે. બાકી એને કામ કાંઈ કામ કર્યું નથી અને સમાજને બદનામ જ કર્યો છે. બીજા નંબરમાં જયરામભાઈ પટેલે એક પણ કડવા પટેલ સમાજના નાનામાં નાના માણસોને કે કોઈની ઘરે જઈને કોઈ નાના માણસોને આશ્વાસન આપેલ છે, કોઈને કાંઈ સહાય કરેલ છે, કોઈને કાંઈ મદદ કરેલ છે, તો આ ઉમિયાધામ મંદિરના પ્રમુખ તરીકે એની ફરજ આવે છે કે કડવા પટેલ સમાજના નાના માણસો હોય, કોઈને તકલીફ હોય, બીજું કાંઈ પ્રશ્ન હોય, તેને આશ્વાસન આપવું પડે. પણ જયરામભાઈ પટેલે માત્ર ને માત્ર રાજકીય બેજ ઉપર ભાજપના હાથા બનીને માત્ર ને માત્ર પોતે પોતાની ફાઇલ પાસ કરાવી છે. એટલે સમજી જાજો તમે. બાકી બીજું મારે કાંઈ જાજુ કહેવાનું નથી. એટલે જયરામભાઈ પટેલની વિનંતી છે કે છ તારીખે તમે રાજીનામું આપી દેજો અને રાજીનામું ના આપે તો ટ્રસ્ટી મંડળને મારી વિનંતી છે કે તમે જયરામભાઈ પટેલનું ટ્રસ્ટી મંડળમાં રાજીનામું લઈ લેજો, જેથી કરીને સમાજના યુવાનોને જે ઉગ્ર રોષ છે એ રોષ સમાજના ભાગલા પાડવામાં અને રોષ વધારે પરિવર્તન ના થાય તે માટે મારી વિનંતી છે. જય ઉમિયા માતાજી, જય સરદાર, જય પાટીદાર.